હાલો સર્ચ કરો.
બે ઉભો રહે.
તો જો આ ચારે ચાર આઉટ થઈ જશે. બધા કહેતા હતા હું જીતી જાય, હું જીતી જાય, પણ ખાલી વિજય એક જ જીતે છે. તો એ સોડા પીવે છે અને ત્રણે સામું જોવે છે.
મેંગો પીવો, તાજા રહો.
હાલો.
આ છેલ્લે જે બોટલ એક વધે, બરોબર, તો એને ત્રણ બોટલ રાખીને નક્કી કરવાનું રહેશે કે એક કઈ છે એમ, બરોબર?
ઓકે, બરાબર સમજાઈ ગયું. ઓકે, મજામાં. તો આજે કંઈક નવી ગેમ લઈને આવ્યા છે અમે. જો આ છે સોડા અને હરીફાઈ છે સોડાનું મશીન. તો આપણે લેવાનું તો આ પાંચ જણા ઊભા રહી ગયા છે. એટલે પાછો તમને બધા ઓળખાણ આપી દઉં. તો આ છે રાજુભાઈ, આ વિજયભાઈ, આ મેહુલભાઈ ને આ સાગરભાઈ ને ઓલો મયુર, મારો હાળો. એ તો હોય જ આપણા વિડીયોમાં. આજે આપણે કાંઈક નવું લઈને આવ્યા છીએ ને આ તો સોડા મૂકેલી છે. કેમેરામેન વિનંતી કરું કે ફોકસ કરે થોડુંક એવું. જો આ સોડા મૂકેલી છે, પાંચ સોડા છે અલગ અલગ ફ્લેવરમાં અને સોડા ઓળખવાની છે ને સોડાની હરીફાઈ રાખવામાં આવેલી છે ને ખાલી દસ સેકન્ડ દેવાની છે ઓળખવા માટેની. તો એમાંથી પાંચ જણાને પહેલાં આપણે વિજયને મોકલીશું. તો પહેલાં વિજય આવશે અને હાથ નાખીને જોશે કઈ સોડા હાથમાં આવે છે. હાલો વિજયભાઈ, વી આવો ફટાફટ હો, દસ સેકન્ડ મળશે. ઉભો રહે ઘડીક, ઉભો રહે એક મિનિટ. હું કહું ને તારે સ્ટાર્ટ. સ્ટાર્ટ. હાલો, એક, બે, ત્રણ.
મેંગો.
ઓકે, હાલો ઉપાડો. હાલો, તો પેલો પાસ થઈ ગયો. હવે ફરી વાર થોડું સેટિંગ કરી નાખો.
હવે પેલો સાઈડમાં વયા જવાનું ભાઈ.
તો હવે વારો છે રાજુભાઈનો. તારા આપણે રાજુભાઈને વિનંતી કરીએ કે આવે, થોડા ઓળખે. એટલે ઉભો એક મિનિટ. હાલો સ્ટાર્ટ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
લેમન.
ને મારે ખોટું. હાલો, તો હવે આ તો ત્રણ જણા વધ્યા છે અને બે જણા વયા ગયા છે અને રાજુનો વારો આવ્યો નથી, હારી ગયો છે.
કરું.
તો હવે ચાર સોડા છે ને ત્રણ માણસ છે, જોઈ છે ત્રણ માંથી કોણ વિનર થાય છે. તો હવે મેહુલનો વારો આવી જાઓ. હાલો, એક મિનિટ, સ્ટાર્ટ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
લીમકા.
ઓકે, હાલો, કેન્સલ, કેન્સલ.
આ કઈ હતી?
એમને બોલી જવાનું પછી હું શું કરે?
ઓરેન્જ.
ઓરેન્જ. હાલો, ચાર સોડા બચી છે અને બે પ્લેયર વધ્યા છે ને બે પ્લેયર આઉટ થઈ ગયા છે. તો હવે સાગરનો વારો છે અને દસ સેકન્ડ દેવાની છે, જીતે કે નહીં? હાલો સ્ટાર્ટ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
ઓરેન્જ.
હાલો, કેન્સલ, કેન્સલ, આઉટ. હાલો, આઉટ, આઉટ. તો હવે ચાર સોડા વધી છે અને એક ખેલાડી વધ્યો છે, દાઢી વાળો મારો હાળો. તો હવે આપણે એને કહીએ તો કે જીતી જાય કે નહીં જીતી જાય?
જીતી જ જાવ ને.
આ ત્રણ જણા ફેલ થઈ ગયા છે.
હું તો જીતી જ જાય.
એટલે ભાઈ ફાંકા મારે જીતવાનું. તારો સ્ટાર્ટ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
ઓરેન્જ.
આ તો હવે ચાર જણા આઉટ થઈ ગયા છે અને એક વિજય એક જ જીત્યો છે. તો આપણે બીજાની વિનંતી કરીએ, અહીંયા આવે અને સોડા બતાડે અને સોડા પીવા માટે બધાને સામે. તો આવો ભાઈ.
એમ થોડું હાલે.
ચાલો, તો જો સોડા ખોલે છે અને આ ચાર જણા દેખાડે પેલા આઉટ.
હા, વનવતી તો આમ જ આવે.
તો જો આ ચારે ચાર આઉટ થઈ જશે. બધા કહેતા હતા હું જીતી જાય, હું જીતી જાય, પણ ખાલી વિજય એક જ જીત્યો છે. તો એ સોડા પીવે છે અને ત્રણે સામું જોવે છે.
મેંગો પીવો, તાજા રહો.
પાડીને એવો વિડીયો દેખાડો કે
હાલો, દખત આ લોકોને આમ કેવું મોટું કરે છે.
મેંગો પીવો ને તાજા રહો. એને આમો પીવું, હા, એને આમો પીવું જોઈએ.
હા, આમાં પીવા મેળે.
બે જો જીબડા બહાર આવી ગયા નક્કી.
હાલો સ્પોર્ટ્સ. તો હવે જો ફરી વાર ચાર જણ આવી ગયા છે, એ બધા આઉટ થઈ ગયા હતા. તો પાછો આપણે એને મોકો આપીએ છીએ, બિચારા એને થોડુંક મન દુઃખ ન થાય. તો હવે આપણે જોઈએ છીએ આ સેલી ટ્રાય છે, તો હવે આમાંથી જીતશે નહીં તો બધાને ઘર ભેગા થવાનું થશે. તો પેલો કોનો ચાલ થઈ ગયો? હાલો હાલો, સાગરનો વારો પેલો.
સેવન અપ
ઉપર એક પેલા મૂકી દઉં.
સેવન અપ
ચાલો, હવે સાગર આવે છે. દસ સેકન્ડ આપવાનું છે. ભૈયા ભાઈ, એક એક, હાલો સ્ટાર્ટ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
સ્પ્રાઇટ.
હવે હાચું હાચું હાચું.
એ તો નાની બોટલ ગોતવાની હતી એને છેલ્લે.
હવે
હવે કઈ કઈ વિધિ છે?
હવે ત્રણ વધી છે.
જીરા લેમન ને જીરા લેમન
હું છે નહીં, જીરા લેમન
નાની.
ઓરેન્જ.
ને ઓરેન્જ.
એક તો સાગર દ્વાર આવી ગયો છે. ચાલો, હવે મેહુલ આવે છે. સિલેક્ટ કર હાલ ભાઈ. સ્ટાર્ટ.
સિલેક્ટ પેલા કરી લો.
નહીં, જોન સ્ટાર્ટ.
છે
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
ઓરેન્જ.
હાલો, હાચું.
હવે એક જીતી જાય એટલે એક બીજી નાખી દેવી પડે.
હા, એ ઉભર ઉભર, એ ઉભર, જીતી જાય ને તો એ આ બોટલ છે ને બધી મૂકીને દેખાડવાની એને કઈ કઈ છે
હાલો, તમારે બે કોને આને બધા હાથ રાખો, પછી કે વિનર થઈ જાય.
હા, આપણે મારે ઘોડે.
એમ. નહીં, છેલ્લે એક વધે એને તો ખબર પડી જાય ને આ બોટલ.
ઉભા રહ્યો પિતાની. હવે હાલો, મેહુલ કા કહે છે ગો.
હમ આ છેલ્લે જે બોટલ એક વધે બરોબર, તો એને ત્રણ બોટલ રાખીને નક્કી કરવાનું રહેશે કે એક કઈ છે એમ, બરોબર?
ઓકે, બરાબર સમજાઈ ગયો. ઓકે, હાલો ભાઈ.
શરૂ.
તો હવે બે ખેલાડી છે ને બે સોડા છે. તો હવે રાજુ નો વારો. રાજુ કઈ સોડા પ્રદર્શન કરે છે. હાલ ભાઈ રાજુ, આવી જા. હાલો સ્ટાર્ટ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
લેમન.
બરોબર છે. હવે લાય, હવે લાય, બે લાય.
હાલો મયુર. બરોબર બરોબર. મયુર વધે છે ને બે સોડા વધી છે. હવે છેલ્લી મયુરની ટ્રાય છે, તો આમાંથી વિનર નહીં થાય તો મયુરને કાંઈ મળશે નહીં. ચાલો મયુર આવી જા. સ્ટાર્ટ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
શરૂ.
તો હવે જો આ મયુરભાઈ હારી ગયો છે એક, ને સારે વિનર થઈ જાય. બધા બાટલી બતાવો હાથમાં. તો બધા હાથમાં બાટલી છે અને મયુરભાઈ કાંઈ છે નહીં. પણ કાંઈ કાંઈ વાંધો નહીં, આમાંથી વર્દી આપીએ ને એટલે એને એમ નથી મન ન આપીએ એમ.
હાલો, ખોલો ખોલો.
Enjoy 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 enjoy.
Enjoy enjoy enjoy.
હાલો શેર કરો.
છે ઉભો રહે. છે
થોડી પી જાય.
થોડી
હા, બહુ ગઈ હો.
તો આપણે અહીંયા વિડીયો કરીએ છીએ પૂરો. હવે પછી પાછા મળીશું બીજા વ્લોગમાં.
પછી આપણે સામે પીવાનું છે હો.
તો તમને કેવો અમારો વિડીયો લાગે ખાસ કમેન્ટમાં જણાવજો. તો હવે આપણે પછી મળીશું બીજા વ્લોગમાં.
ચટણી બરાબર નથી
ગરમ જ.
તો સ્વસ્થ રહો, મસ્ત રહો, જોતા રહો Gujju Hari Vlogs. બધાને જય શ્રી કૃષ્ણ.
આખો ને આ ફ્રીજ હાલે.
ચેસ.